જો આખામાં છટાઈ ગઈ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. હાલો ભાઈ, સવાર સવારમાં જો માંડવીની દવા ભેરવી અને ભરી મૂકી, પાછી ઉપાધિની ચોખ્ખી કરી લીધી છે અને દવા ભેરવીને મૂકી દઈને એટલે પાછી શેઠ પલવાટાણે કાઢવાની ઉનાળાને એમ બગડે ના, થોડુંક જ ના. શરદી ખાવી બસ બસ.
મારે તો માંડ મીઠું હે, હવે મારે નથી કરવી પાછી, મારે નથી કરવી પાછી.
હા,
એટલે
એમાં છે તને મટી. હાલો દાયરો, કેટલા વાગી ગયા? 3:30 વાગી ગયા છે આજના બપોર પછીના. સવારમાં આપણે માંડવીનું કામ લીધું છે, તો માંડવીનું કામ આપણે દવા ફેરવી, ગુણિયું ખીલી ને 24 બોરી ભરાણી છે આપણી. 50-51 50-51 કિલો છે જો આપણી પાછળ છે ને બોરીમાં અટાણે હાલે હોલમાં ખડકવાનું, બાયું બધું અરોડા ઉપાડે છે. આ આપણી કામની અપડેટ છે. આ બે દિવસ તમે હે ને બહુ નથી જોઈ છે કે આપણે શું કામકાજ હાલે. એ ઘઉંમાં પાંચમું પાણી આપણે ઓલી વીઘાની કટકી છે ને એમાં બાપુ પાણી વારે છે અને હું રાજીઓ બે એન્જોય કરીએ છે માંડવીને બિયારા. એટલે ભલે ચડાવી લીધી ને તો એ પાછું ઊભું નથી થવાતું આમ પકડી. તો હાલો, આપણે જે ઓલી ટોલી ઠેલવી હતી ને એ અહીંયા દાઠા વીણી દવા ભેરવીને ભરી લીધી ને ટોટલ 24 ગુણિયું ભરાણી છે અને 61 મણ વજન છે. હાલો હું રાજીઓ જો ગુણિયું કેમ હારી ને એ બતાવી.
જો ભાઈ આગળ બાબા નદી નહીં આવ્યા હે, કાંટાનું દેખાડે હે.
હા હાલો, ઈ હે કાંટો ને આ અમારે હારવાની સ્ટાઈલ.
હા.
રાજા તો બોલતો
કોઈ દે.
કોઈ દે.
એ હું તો કાલ એમાં હું એક મારો ફોન ચાર્જિંગમાં હતો, હું બહાર હતો.
હમ.
હા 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 સમજી. હા, અત્યારે વાંચો આવી. હા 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 હા. ક્યાં
રૂમમાં જવું છે.
હમ.
હાલો ભાઈ, એ ગુણિયું હારે લીધું છે ને હવે અમારે જવું છે માંડવાની ગુણિયું. 15 બોરી જે છે ને માંડવાની એ આપણે રાખવી છે બીની. અને બાકીનો જે ભરેલ છે ને આપણે ટોટલ 70 બોરા, એમાંથી બીજી છે ને એ બધાના વજન કરી અને થોડોક અંદાજ કરી લઈને આપણે તો ટેકામાં કેટલી ગુણીઓ લઈ જાવી અને અંદાજે આવી જાય કે ટોલીમાં કેટલું માં હે, આઈડિયા આવી જાય. તો હાલો હવે જવું છે આપણે ત્યાં, બુક બોલ પેન લઈ લઈ, વજન લખવા કામ આવે. હાલો આપણે આ લઈ લીધું છે. અને એક ભાઈની આપણે કોમેન્ટ હતી, નામ ભૂલી ગયો ને, કોમેન્ટો તો ઘણી છે આપણે જવાબ દેવા જેવી, પણ ટાઈમ નથી, કોમેન્ટ વાંચવાનો ટાઈમ નથી. એક હમણાં ભાઈનો કોકનો જન્મદિવસ છે, કદાચ 7 કે 8 તારીખમાં હતો એવું મેં વાંચ્યું હતું, પણ કાલે અમિતભાઈને મૂકવા ગયો ને એમાં મારે વિડીયામાં કહેતા મિસ થઈ ગયું છે, તો સોરી. અને એક ભાઈની કોમેન્ટ હતી કે તમારે ધાણામાં કેટલા પાણી પાયા અને કેટલા પાણીમાં પાકે, તો ભાઈ ધાણામાં 10 થી 12 પાણી જોહે અંદાજે, 12 થી 13 પાણી. કા રાજુભાઈ?
13 ને બાકી 14 આપડા જેવા નાખી દે.
હબકા. હા, ધાણાને આપણે 4 પાણી પાયા, 5,
4.
હા 3 પાણીમાં કમ્પ્લીટ ઉગી ગયા હતા. પછી તાણ દઈ દીધી હતી હબાવની, પછી અરોડા ઉપાડ્યા, દવા છાંટી અને પછી આપણે થોડાક દિવસ જારવી અને ઉરિયા નાખીને ચોથું પાણી કાઢ્યું છે ધાણામાં. અને અંદાજે 12-13 પાણી જોહે આપણા ધાણાઓને. અને ઘઉંમાં તમને કાલ કીધું હતું એ પ્રમાણે 20-22 પાણી તો જોહે જ આ કટકામાં, બરાબર ને?
ઓ એ ઘણા જોઈએ પાણી.
હા. અને રાજુભાઈ આનંદી માણસ છે. રાજુભાઈ શું કેવું છે?
કેવા વિશે?
બસ તું આનંદી છો એમ.
આપ આનંદિત આનંદિત છો કે.
હા, તો હવે કઈ બે શબ્દો બોલી કે એટલેથી વારી લેવાનું થાય?
આ તો બરોબર છે.
હા, વારી લેવું હવે. રાજુભાઈ કે જેટલું ઓછું બોલવું પડે એટલું સારું એમ. ચાલો જો અહીં રાજ્યો કાંટો લઈ આવ્યો છે અને હવે અમારે જોખવી છે ને, આમાંથી 15 બોરા આપણે રાખવા છે. પછી વજન જે થાય એને જ જોવાનું, પણ 15 બોરા બીના રાખવા છે અને બાકીના બધાનું વજન કરી અને ગમે ત્યાં થપ્પો મારી દઈ કે અથવા ટોલીમાં ભરી લઈ. ટેકાની રાહ જોઈ છે, એ 9 તારીખનું ઓનલાઈન કરેલું છે, 6 તારીખ કે 7 તારીખનો વારો ચાલુ હશે, એટલે હવે ટૂંક સમયમાં આપણો વારો આવવાનો અંદાજ છે. બાકી તો આનું કંઈ નક્કી નહીં સરકારનું. અને હજી જો એટલો આપણે ટોટલ 70 બોરા ભર્યા ને હજી આમાં ટોલીનો એક ઝાકડો તો નામી થવો હદ થઈ જાય એવું લાગે. અને એક 39 નંબરનો ઢગલો પડ્યો છે, એનો એક ઝાકડો. એટલે ટોટલ આપણે આ બે વારામાં છે ને જવા દેવાનું છે, બે ખાતામાં ટેકામાં. હાલો તો હવે અમે આનો વજન મંડી કરવા. હાલો ભાઈ, માંડવાનું બીએ જો આપણે હોલમાં ગોઠવી દીધું છે. 15 બોરા રાખ્યા છે ને 35 મણ થયું છે. અને અમારા કામ ભાઈ કંઈ બદલે ને કંઈ નેઠો જ ના હોય. અટાણે અમે આવી ગયા છે અહીં ઉરિયામાં, ઉરિયાનું કામ ચાલુ કરી દીધું છે. અને ઉરિયા લગભગ જેના વિડીયો મેં જોયા ને લગભગ બધા આવી જ રીતના ભાંગે છે. કોઈ હથોડીથી ભાંગે, કોઈ ઘણથી ભાંગે, અમારા રાજુભાઈ બૂટથી ભાંગે. તો હા, ટૂંકમાં ઉરિયા બધાને આ ટાઈપનું જ આવ્યું. આપણે કોમેન્ટ આવી હતી તો અમે ભાઈ 15 બોરી લીધી હતી અને બધું આવું જ છે, મોટા મોટા ગાંગડા. તો પહેલાં એને ભાંગવાનું કામ છે ને પછી આપણે અરોડા ઉપાડવાનું હાલે છે ને, તો આ વલ્લાવાળી કટકી છે ને એમાં ઉરિયા અટાણે નાખી દેવું અને વાહે આજ કે પછી કાલ ગમે ત્યાં સવારે પાણી ચાલુ કરી દે. હું પહેલાં ઉરિયા ભાંગી લઈ અને ટાઈમમાં 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે. તો હાલો હવે ઉરિયા ભાંગી અને છાંટી દઈ, સવારમાં પાછી મોટર ચાલુ થઈ જાય. હદ ગંધારું ઉરિયા આવ્યું ભાઈ આજ ખેરે. કઈ વાંધો નહીં, ટાણે આવી ગયું ત્યાં આપણે નાખવા જ થાહે, પણ આ બધા હાવ ગાંગડા જ ભરી રહે છે. આવા ઢેમસા હે બધા. ટૂંકમાં અમારે હાંકવું હતું માથે ટ્રેક્ટર, પણ મોટું કોઈ એવું સદરિયાનું સેટિંગ ના આવ્યું. પછી અમારે રાજુભાઈ આવું ભેજું માર્યું. રજિયા તારે લેંગાને વિદાય નથી દેવી, હવે ગોઠણ નીકળી ગઈ.
એમાં એવું હતું, વિદાય થઈ ગઈ તો ઇમરજન્સી કાઢવો પડ્યો.
ઠીક, હા, ડીડીટી છાંટવાનું થઈ એમાં કે?
હા, ના, એની પેલા મહિનાથી પેલા વિદાય થઈ ગઈ હતી.
હા, એવું હોય. ઓહો,
એમાં બે લેંગા ગયા એટલે ધોવા મળ્યો બીજા.
ઠીક. હા, એમાં વળી આનો વારો આવ્યો.
એમાં મારે જરૂર પડી કે કુવાટાણે કોઈ ભાઈ તે કઈ નંબરે બે હલર હાલતું હતું ને એમાં ધોવા.
છે. હા હા, પેન્ટ. હા, જોઈ લે અમારે રાજુભાઈની સ્ટાઇલ કેમ છે. બાકી ચંપક ચાચો જ લાગે એક જાતનો. ભાઈ માંડવી તો આપણી ધારી રીતે એવી નહીં થાય ટૂંકમાં, કા રાજ્ય
હા
હરે રહે ગાડે પૂખીએ તો હજાર હજારક મણ આસપાસ જાહે કા?
હા, એટલું તો
હા, પેલા તો એવું ધાર્યું હતું કે જાણે રેકોર્ડ તોડીએ, એકવાર 1250 મણ થઈ હતી એટલે એવી આશા હતી, પણ નહીં થઈ. અહેલી આમ બહુ થાય છે ઢગલા, ચોખ્ખું કરી નાખીને તો ઢગલો નથી વધતો વાહે પાછો. હાલો તો જો આ ઘરની સામેવાળી કટકીમાં છાંટી દઈ. અરોડા ઉપાડવામાં બાયુ ઈ નામી વેગ કર્યો છે. આપણે હેઠલું કટકું છે ને 5 વીઘાનું એ ઉપાડી લીધા અને આમાં આજ ઉપડી ગયા.
રાધમોઈ
શું રાંધવાનું છે?
મને નથી ખબર.
જય શ્રી કૃષ્ણ.
તાંજરીઓ હે કે
હા, તાંજરીની ભાજી શાક બનાવવાનું. તારા કાકાનું તાંજરિયાની ભાજીનું શાક, આપણા હાટુ ઓરા.
જો માં ઓરા થાય છે, જો અહીંયા ઓરા થાય છે.
વિરેન જો ઓરા ફેરવે છે, આવડે તો વાંધો નહીં.
હા યાર, નથી ભરતો.
એ લઈ લે સાણસી. અવડા દીકરાને કોઈ દી તપે નહીં કઈ. અટાણે તાપવાની મજા આવે. શિયાળામાં ઓરા ખાવાની ને ભઠ્ઠો હોય ત્યાં હાંજે પછી વ્યારું કરીને બેહવાની ને બહુ મજા આવે.
આજે અહીં જવાનું ભઠ્ઠો કરવાનો.
એવું હોય? તાર કાકા કહેતા હતા કાલ જ દૂધ દઈને આવ્યા ને તે હવારે મને કહે કે આપણે ચૂલો કોઈ દી પેટાવશું નહીં પેટાવી, હાથી કે મારા હાવ ઠરી જાય છે.
હું સવારમાં જવાનું થઈ ગયું.
ટાઈટ પડે ને એમ કહેતા હતા એ કે વાછી દાદાને વાડી આગળ ને ત્યાં તા ફૂલ ઠરે એ કે નદીનું રહ્યું ને બધું પાણી ને.
પગમાં હાવ લોહી જામી જાય.
હા હા, એ તાર કાકા એમ જ કહેતા હતા એ કે પગું કામ નથી કરતા એવી ખાલી ચડી જાય એ કે.
જામી જ જાય એવું જ લાગે.
હા હા, બાકી તો હું ત્યાં થોડાકમાં પાણી ભર્યું ને હજી સેલાવમાં ને એટલે વધારે.
હળદર ને 3.5 મરચાં 3.5. તીખા મોડું જોતું જે નોખું જોતું ભલે, રોટલાનું જોતું બે ભેગું જાય. મહિને દોઢ મહિને ચક્કર મારતી જે જોઈ કરી લેવાનું.
ના ના,
બધે વાડી વાડી જાણતા હતા.
હા.
દઈ ગયો તો મેરા ભાઈ.
હા હા.
તૈયાર માલ ને મારી પાસે દરેલો જ હોય.
હા, એક ઘંટીમાં ગાડી પેક થઈ જાય, એ ઓલી ઘંટી નો હાલે પાછી.
બરાબર.
માલ હમાય નહીં ક્યાંય.
હા, દરી તો દરાઈ જાય પણ કટકી વાળી થાય, કટર.
હા, કટર વાળી આવે ને ઓલી પથ્થર
હમણાં બે ચાર દી તમે જ આપતા હતા કંડોરણામાં જ નીકળ્યા હતા. ના ના, આમ કંડોરણા ઉપર.
હા, ઉપાડવું અઘરું લાગી જાય.
હા. હા, કાઢવું.
એટલે ધંધે લાગીને કરતા 10,000 ખર્ચો વધારે કલાક.
ઓલ્ટરનેટર કેવું?
હાથ પગ વગરના કલાક.
હા હા.
ઓલું પાછું.
હા, પાછું હા, ડબલ પિસ્ટન વાળું હોય ને.
હા.
હાલો ભાઈ, જો આપણે વ્યારું પાણી કરી લીધા છે ને વિરેનભાઈને દુખે છે પગ, મેળાઈ ગયો ને એ સર્વિસ હાલે ધ્રસકી ગયો. વિરેનભાઈ હમણાં લંગડો લંગડો બહુ હાલે હે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજ તો ભેગા નથી અરડો પડતા હતા ને.
હા, આજે વિડીયોમાં આવવાનું છે. જો સાંજે ટાઈમ મળ્યો હે, થોડુંક લાઇટિંગ કરવાની મહેનત કરી. ઓકે, અરોડામાં નમી વેગ થઈ ગયો કા?
હા, નામે થઈ ગયું. બહુ હતા.
આમ તો એમ તો બહુ જ છે.
હા,
હવે એ કટકીમાં ધાણા નબળા હે ને અરુડા વધારશે.
એ તો ઉરિયા ને પાણી ને આવીએ ને દવા નહીં મેળે આવી જાય.
બહુ નબળા હે હોય ઈ નક્કી.
એ ઊંધાડ બહુ હે ને, કાપવાનું હોય, પાણી લહેરી જાય, બહુ પાણી લઈએ નહીં.
હા, તે
કાપ નાખીને કટકી બગડી હે, નકર એ કટકીમાં જે મોલ થતો ને એ કેમ ના થતો, કાપ નાખ્યા પછી બંધ.
રસમાં જો ઈ કેમ હે?
ઊંધડ થયું ને.
આ વડાવાળું તને બહુ જ નામે થઈ.
એ હરખી કટકી છે, ઓલું ઊંધડ છે. હાલો ભાઈ, આપણે વ્યારું પાણી કરી લીધા છે. આજે ઓરો ખાધો છે, બાજરાનો રોટલો ને જમાવટ આવી ગઈ છે. બાકી અમારે વિરેનભાઈ કરે છે તાપણું, બાયું બધું જમવા ગયું છે. અને હાલો તાપવું હોય આવી જાઓ. બાકી એક કોમેન્ટ આપણે જે ઓલી અધૂરી રહી ગઈ હતી એનો જવાબ તમને દઈ દઉં કે કોમેન્ટ એવી હતી કે ધાણા વીઘે કેટલા નાખ્યા? 2.75 કિલો ધાણી વાવી વીઘે અને 3 કિલો જેવા ધાણા વાવ્યા. અને વાવેતરનો ગાળો છે આપણે 9 હાયરું એક ક્યારામાં, 8 કે 9 ઇંચની ગાળે ક્યારામાં 9 હાયરું. અને આગતરા ધાણા છે ને એ છે 5 હાયરે, ક્યારામાં 5 હાયરું થાય ટૂંકમાં. તો એ 3 કિલા કે 3માં થોડા ઘણા ઓછા એટલા પડ્યા છે, એ થોડાક છૂટ છે, ઉગવામાં ફેર છે. બાકી વાવેતર તો આમ પરફેક્ટ જ હતું. તો એવી કંઈક કોમેન્ટ હતી. અને ધાણામાં આપણે આગતરા ધાણામાં 4 પાણી પૂરા કર્યા, આગળ તમને કીધું. આમાં આજે ઉરિયા છાંટી દીધો છે ને એમાં કાલે ચોથું પાણી ચાલુ કરવું છે અને 3 પાણીમાં ધાણા ઉગી જાય. અને આગળ બાકી તો તમને વાત કરી દીધી કે ધાણાને અમારી જમીનમાં 10, 12, 13 પાણી જેવું જોહે, ઘઉંને જોહે 20થી 22 પાણી મારા અંદાજ પ્રમાણે. તો એવું છે ને. જો અહીંયા અમારા વિરેનભાઈ કર્યો છે ભડકો, ભડકો તો થયો નથી હજી, થાય છે. હાલો તો જો મસ્ત ગુલાબી ઠંડી છે, બહુ તો નથી કેમ કે કાતરો છે. બાકી ચાંદા મામા એ ઉપર આવી ગયા છે, આપણા વલ્લામાંથી દેખાય. અને બાકી હાલો ઘડીક વાર તાપણું કરીએ એટલે છોકરાઓને મજા આવે. બીજું શું વીરું, મેં એવા નારિયેલ હેકવા નાખ્યું હતું એનું શું થયું હે, ભરી ગયું હે ને? હાલો ભાઈ, તો જો અહીંયા તાપણાની મોજ માણવી હોય તો આવો. મસ્ત મજાનું જો આપણું તાપણું થઈ ગયું છે. બહુ ભેગું ના નાખ દે, નકર આગળ થઈ રહ્યો. બર્તનિયાનો લોભ છે ભાઈ, અટાણ કોણ ગોતવાઈ જાય અહીંયા, ઘેરેથી તો લઈ આવાય નહીં ને કે બાયું કુટેડી નાખે ના વીરું, બાયુનો ત્રાસ બહુ.
બાકી જો આ વલ્લાને આ પડ્યું જોઈ એ લઈ લઈ.
હા વલ્લાની જો આ બધી વલ્લાને ડાયરેક્ટ છે. હાલો ભાઈ, જો આપણે તાપવાનું હાલે છે ને, અમારે જીયનભાઈ ઉંબાડિયા કરે. અમારા ભાણાનો ફોન આવ્યો.
એ ભાણા,
આ ભાણો,
ભાણા,
એ ભાણો, કેમ છે દીકુ તને?
ભણુભા, આ ભણા
જો આમ જો, અને હું જો બધા મામા કેમ કરે છે?
ભણુભા, હાલો તાપવા હાલો, જામ હાલો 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 હાલો. હે તને અહીંયા આવવું હે ભાણા?
ભગત ભગત.
જોતા ભાણું અહીંયા મજા આવે આમ તાપવાની. એ ઢોરા ના ઘાટ. અરે પણ, અરે પણ
તને દોરા કરતા આવડી ગયો?
એ ભાઈ,
તારે એમ કે તાર પપ્પાને ડિસ્કો કરવો કે આ જોતા બધો ધુવાડો કર્યો.
પ્લાસ્ટિક નો ભાવ આવે.
ધુવાડો નહીં ટક ભાઈ.
ઠીક. હા, બાકી હમણાં લગન ગાળાની સીઝન છે ને, તે ડિસ્કો કરવાની મજા આવતી.
નીહુ એની હો એની હો એની હો.
જોતા અમારું આ હે ને બહુ ઓલા શું કહેવાય ઉંબાડિયા કરે.
મજા.
આજ ભાઈ તારી ખાટલીમાં તારી પાટલી ભીંજાવાની હે.
આ અહીંયા જો રમેશભાઈ ને વીરુએ તાપ કર્યો અહીંયા હોલ ના બાયણા આગળ.
હવે જો જો
હું એમ કહું આ કેમ આવો પ્રકાશ પડે ને અહીંયા અંજવાળું, તો હું આગળ ભાણા વિસરીને આવીને આમણી આવેલી.
પપ્પા.
હાલો ભાઈ, તો હવે મસ્ત તાપી લીધું, ભાણા સામે વાત કરી લીધી. ભાણો એકદમ જોરમાં છે, વાતુડો બહુ છે પણ ફોનમાં તો ઓછો બોલે, કેમ કે એનું ધ્યાન પછી બીજે હોય, ક્યાંક મ્યુઝિક વાગે ને તો ત્યાં વયો જાય એમ શોખીન. તો રામ રામ મિત્રો, આ બીજા દિવસ એટલે કે સોમવારનો દિવસ છે અને આજે અમે થાળ કરવાના છીએ. કાનાભાઈની માનતા હે ને કંઈક એના વચમાં જે હમું નહોતું ને એના માટે માનતા રાખી હતી, ભોળાનાથનો થાર કરવાનો હે કદાચ. તો હાલો એ આગળ આપણે જઈ, બા બનાવે હે લાડવા, તો આપણે એને મળી. અને હજી બે કોમેન્ટોના જવાબ દેવાના રહી ગયા હતા ને એ તમને દઈ દઉં. કોમેન્ટો છે કોની ખબર? તો 87 સ્વીટહાર્ટ કરીને આઈડી છે ને એમાં લખે છે કે રામ રામ રમેશભાઈ, રાજુભાઈ અને હાલો કુંભના મેળામાં. ભાઈ કુંભના મેળામાં નથી અમારા નસીબમાં, નહીં પુગાય. અને પ્રકાશભાઈ કરંગિયા કહે છે કે તમે વિડીયામાં મારું નામ લેજો. પ્રકાશભાઈ કરંગિયા, કૃષ્ણગઢ ગામ. અને કહે છે કે અમારી ફેમિલી જમતા જમતા તમારો વિડીયો જોઈએ છીએ, તમે બહુ સરસ વિડીયો બનાવો છો એ કહે. તો અમે જમતા જમતા મારા મમ્મીને બધા એ કે વિડીયો જોઈએ છે. તો પ્રકાશભાઈ ખૂબ ખૂબ આભાર તમારી ફેમિલીનો અને તમારો ભાઈ. અને એક છે આપણે આહિર ભરત. આહિર ભરત ભાઈ કહે છે કે ભાઈ ધાણા પાખા છે થોડાક, તો 9 દાંતે વવાય ને ભાઈ, વરસના 9 દાંતે જ વાવતા. અવાર વરી હું હુઈ ગયું ને તે 5 દાંતે કર્યું ને મોકે ઉગવામાં ફેર રહી ગયો એટલે પાખું થયું છે. બાકી બી તો ઘણું નાખ્યું, 2.5 2.75 કિલા તો ઓછામાં ઓછું પડ્યું હોય.
હવે ઘણી ઘણી મારે શું કહેવું, વારે વખતે કહું હું કે 3 કિલામાં જરા તરા ઓછું હે એટલું બી પડ્યું, પણ ઉગવામાં ફેર રહી ગયો. અને મોકે 5 દાંતે વાવ્યા આમ કોઈ દી નથી, પહેલાં વાવતા કદાચ વર્ષો પહેલાં, પણ તે પછીનું તો અમે બધું ટૂંકમાં 9 દાંતે જ વાવેતર કર્યું હતું. ને અત્યારે જો મારે હાલે છે પાણી, તો આમાં બધું 9 દાંતે જ છે, આ એ ધાણા જ છે, વાયુવાળા ભાગમાં આપણે ઝીણી ધાણી છે. આ 3 કિલા પડ્યું ને ધાણી 2.75 કિલા પડી, પણ 9 દાંતે ધાણી એકદમ ઘાટી થાય અને આ ધાણા એકદમ ઘાટા થાય. આ એ 3 જ કિલો પડ્યા છે જાડા ધાણા, તો એ મસ્ત થાય. તો હાલો આપણે આમાં ઉરિયા નાખીને પાણી પાવાનું હાલે. ઘઉં પી ગયા છે, ઉપરના કટકામાં એક કટકું પી ગયું ને એક કટકાની એક વાઢડી પીધી, 2 વાઢડી બાકી છે. હાલો ધીરે ધીરે એ મારું કામ હું કન્ટિન્યુ રાખું ને બાકી હાલો આપણે જાય બા આગળ. શું વાત છે બા, બધું શું છે?
શંકર દાદા ઠાર.
હા
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એ શંકર દાદાનો ઠાર છે. આપણે કાનાભાઈની માનતા હતી ને, એટલે મજા નહોતી ને તે દીનું, તે આજે માનતા પૂરી થઈ જાય એમ કે હું હાલે થળ બથળ.
ઠીક. હા, માનતા પૂરી કરી. હા ને જો
હવે એ જવાની તૈયારી કરે છે. એ બધા એ લાડવા ત્યાં શંકર દાદા ને ઉમેમાં એ બધા લઈ જવાના.
હા ઠીક, આ થાળી તૈયાર જ થઈ ગઈ ને.
હા, એ થાળી તૈયાર થઈ ગઈ.
હા, અને બાકીના આપણે ખાવાના છે એ કમલેશભાઈના બીબાનો ઉપયોગ થાય.
હા
આ અહીંથી ભાઈ હે.
હા, એ આવી હતી ભાઈ. હા, રાજુ કહેતી હતી કે હું કહું ના, એ છે ને વારી જાય.
હા, નિવેદનું હે એટલે આપણે એમ થાય ને આપણે અહીંથી વારી.
હા હા, એ હું કહું આપણે હાથથી વાર લઈએ.
હાલો ભાઈજીને જો આજે ભોળાનાથનો પ્રસાદ ખાવો હોય આવી જાજો. દાળનો વઘારતા ભોળાનાથનો પ્રસાદ હોય એમાં તો ઘીનો જ વઘાર હોય ને ભાઈ.
હા, એ તો અમુક એમને દાળ લઈ આવે, પણ આપણે દાળ નથી લઈ જતા કોઈ દી, એમને ઘીમાં વઘારીને લઈ જાય એમ.
હા ઠીક. હા હા.
દાળ ભાત આમ આપણે લઈ જઈએ તો લઈ જવાય, નકર એમ ના હોય કે લઈ જ જવું પડે. આપણે બનાવ્યો હોય એટલે એમ થાય કે લઈ જાય એમ.
હા હા, આપણે જે બનાવીએ એમ થાય ને કે ત્યાં લઈ જાય.
હા, લઈ જાય એમ. એટલે એ ઘીમાં વઘાર દઈએ, પછી બીજી દાળ હોય એનો તેલમાં વઘાર દઈએ.
હા હા, ટૂંકમાં પ્રસાદ પૂરતી ઘીમાં વઘારવાની.
હા, અને આ ઘીમાં જ આપી ગયા તૈયાર.
હા, આ તો બધું ટૂંકમાં તેલનો ઉપયોગ ના થાય એમ ભોળાનાથના પ્રસાદમાં.
હા, એ તો ઘણા પછી આપણે દાદા નાની હોય ને બનાવીને પછી તેલમાં તરે, પણ આ એમને કરી નાખ્યા ટૂંકમાં.
ઠીક. હા, આપણે બધું ઘીમાં જ કર્યું.
હા, ઘીમાં જ કરી નાખ્યા.
ઠીક. હા, તો જો અહીંયા બધો થાળ તૈયાર થઈ ગયો છે. આ બધામાં જે જે વસ્તુ લઈ જવાની છે ને એ બધી ભરાઈ ગઈ છે. અને દાળ આપણી અહીંયા રેડી છે. અહીંયા ભાત, આ કાનાભાઈની નોખી દાળ હોય એ.
જો વિડીયોમાં તો જો.
આમાં જો વિડીયોમાં કઈ ઉમાં નથી જવાનું.
હતા લાડવા ને દાળ ભાત ને જોઈ લે પણ છે ને થડબડાટી. આ કેવાનું છે ચલો લાડવાની.
હાલો ભાઈ, તો જો ભોળાનાથનો પ્રસાદ ખાવો હોય આવી જાઓ. બાકી અમારે રાજ્ય બે લાડવા લઈ લીધા છે. જો કેટલા ખૂટીએ રજુ?
યાર આ દાળ ભાત તો નહીં થતી.
આનાથી ફરીને જોવા.
નહીં, દાળ ભાત ના ખવાય તો લાડવા જ ખવાય ને પેલા.
અરે ભેગું થોડું થોડું હોય ને તો હાથ આઠ ખવાઈ જાય ને.
સાચી વાત છે. હાલો મિત્રો, બપોરા કરી લઈ. જો ભોળાનાથનો પ્રસાદ છે, બહુ મીઠો લાગે ના રેજો, કઈ ના ઘટે.
ઓ.
હાલો મિત્રો, બપોરા કરી અને પાછા આપણે લાગી ગયા છે આપણા કાયમે. કાનોભાઈ ને બાયુ ને બધા ગયા હતા, રાજુભાઈ ને બધા ગયા હતા ટૂંકમાં મંદિરે. હું નતો ગયો, કેમ કે આપણે તો કાલ પરમદી હજી ભોળાનાથના દર્શન કરી આવ્યા. અમિતભાઈને મૂકવા ખંભાળીએ જવાનું હતું એટલે મેં અમિતભાઈ ફૂલ મોજ કરી ખંભાળીએ. બહુ જાજી વાર અમે બે ભેગા રહ્યા. વાતુડા એટલે હદ વાતુડા છે અને એટલા બધા એની પાસે ઉદાહરણો હોય આપણે માણસોને સમજાવવા માટે દેવાના કે વાત જવા દ્યો. તો ખરેખર મજાનો, બહુ મજાનો માણસ છે અમિતભાઈ. અને મહિને ને મહિને મુંબઈથી આવું ખરેખર હાર્ડ છે, પણ છતાંય માતાજી પ્રત્યેનો એનો પ્રેમ જોઈ એટલે આપણે ખરેખર વિચાર આવે કે આપણે અહીં નહીં પડ્યા તો આપણે જઈ નથી શકતા અને ઓલા વ્યક્તિ વાંથી છે અહીંયા આવે છે. ખરેખર એના ઉપર માતાજીની ભોળાનાથની દયા છે. અને બાકી હાલો આજનો વિડીયો હવે આપણે એન્ડ કરી દઈએ. ફરી મળીએ નવા vlog સાથે, તો ત્યાં સુધી આવજો. કોઈને કોમેન્ટ્રી રહી જતી હોય તો માફ કરજો. ચાલો ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો. રામ રામ.